નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, જોતા રહો Saurastra Ni Asmita news channel. પેટલાદ તાલુકાના ખડાણા ગામનો બે કિલોમીટર માર્ગ માત્ર બસો મીટરનો માર્ગ બનાવી ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર પલાયન. પેટલાદ તાલુકાના ખડાણા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો. ખડાણાથી દંતેલી ઢુંડી વિસ્તાર ખોડિયાર માતાના મંદિર સુધીનો માર્ગ પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનામાં બે કિલોમીટર ડામર રોડ બનાવવાની કામગીરી ચાલતી હતી. આશરે એક મહિના પહેલાં કોન્ટ્રાક્ટર દ્વારા ડામર રોડ બનાવવાનું કામ ચાલુ કરેલ, જે ચાર પાંચ દિવસમાં માત્ર બસો મીટરનું ડામર રોડ બનાવ્યો છે. બાકીના ડામર રોડનું કામ અધૂરું છોડી દેવામાં આવ્યું છે. તેમાં પણ બસો મીટર જેટલો રોડ બનાવી ડામર રોડનું કામ હાલમાં અધૂરું છોડી દેવામાં આવ્યું છે. ગામના એક જાગૃત નાગરિક દ્વારા કોન્ટ્રાક્ટરને ફોન કરી રોડ બાબતે માહિતી લેતા આ ડામર રોડ બસો મીટર જેટલો અધૂરો છોડી દેવામાં આવ્યો છે, ક્યારે પૂર્ણ કરવામાં આવશે? કોન્ટ્રાક્ટર એ જાગૃત નાગરિકને જણાવ્યું હતું કે અત્યારે આચારસંહિતાના કારણે રોડ છોડી દેવામાં આવ્યો છે જેવા બહાના બતાવ્યા હતા. વ્યાપક ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યું હોય તેવું ગ્રામજનો જણાવી રહ્યા છે. ગ્રામજનોનું કહેવું છે કે ખડાણાથી દંતેલી સુધી બે કિલોમીટર રોડમાં એસ્ટીમેન્ટ પ્લાન્ટ એસ્ટીમેન્ટ પ્રમાણે ડામર રોડ બનાવવામાં આવ્યો નથી. ખડાણાથી દંતેલી સુધીના બે કિલોમીટરના નવા બનતા માર્ગની તપાસ થાય તેવી ગ્રામજનો જણાવી રહ્યા છે. સાથે સાથે આ બે કિલોમીટરના રોડની તપાસ કરવામાં નહીં આવે તો ગ્રામજનો દ્વારા ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે તેવી ચીમકી આપવામાં આવી છે. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
નમસ્કાર મિત્રો, જોતા રહો Saurastra Ni Asmita news channel. આજે વાત કરીએ પેટલાદ તાલુકાના ખડાણા ગામની. ખડાણા ગામથી લઈ અને દંતાલી સુધી જે દંતેલી દંતેલી ગામ આવેલું છે, ત્યાં ખોડિયાર માતાનું મંદિર આવેલું છે. ખડાણાથી લઈ અને ખોડિયાર માતાના મંદિર સુધી જે ડામર રોડ કરવામાં આવ્યો છે એની અંદર ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે તેવું ગ્રામજનોનું કહેવું છે. આવો જાણીએ શું છે સત્ય હકીકત. બતાવો કેમેરા બાજુ. શું નામ છે આપનું?
મહેશભાઈ અંબાલાલ પટેલ.
શું છે સમસ્યા આપની?
આ રોડની સમસ્યા છે કે રોડ વ્યવસ્થિત બનેલો નહીં. એનું કારણ એ જ કે એક જગ્યાએ ચાર ઇંચ ભરેલો છે અને એક જગ્યાએ એક ઇંચનો ઠેકાણો નહીં, કે જે બાઇક મૂકીએ તો એની ઘોડી પણ વ્યવસ્થિત રહેતી નહીં. એટલે રોડ બનાવવામાં મિસ્ટેક છે. એક લેવલ તો એ લોકોએ બનાવ્યું જ નહીં. એક સાઈડ ઢાર આપ્યા છે, એક સાઈડ ઢાર નહીં આપ્યા.
ડાયરેક્ટ મેન્ટલમાં પાછી.
ડાયરેક્ટ મેન્ટલ ઉપર પાત્રો બનાવીને એમ એ લોકોએ બસ રોડ બતાવી દીધો.
તૂટી જાય
હકીકતમાં રોડ સારો વ્યવસ્થિત બન્યો, જેવો બનવો જોઈએ બન્યો નહીં.
ભ્રષ્ટાચાર કર્યો નહીં
ભ્રષ્ટાચાર જ છે આમાં.
આ બાબતે કોઈ જગ્યાએ તમે રજૂઆત કરી?
કઈએ કરીને અમે કઈ કરવાના રજૂઆત? ગ્રામ પંચાયતને કહે એ અમારા ખાતામાં ના આવે, એ તો રોડ ખાતામાં આવે. એટલે અમારે કહેવું કોને?
જો આ બાબતે નિર્ણય નહીં કરવામાં આવે તો આગળની કાર્યવાહી શું કરશો?
તે ચૂંટણી બહિષ્કાર,
તો ચૂંટણીનો બહિષ્કાર કરીશું આખું ગામ સમસ્ત.
ખાખું ગોમ
ખડાણાથી લઈ અને જે દંતાલી ગામ આવેલું છે, દંતેલી જે ગામ આવેલું છે, કેટલા કિલોમીટરનો રસ્તો છે?
હા હા, બે જ કિલોમીટર.
બે જ કિલોમીટરનો.
હા
અત્યારે હાલમાં જે અત્યારે જે નવો રોડ બનાવવામાં આવ્યો છે એ કેટલા મીટર સુધીનો છે?
હા, એ સાતસો મીટર જે બાકી રહ્યું હતું વધારાનું કામ, એ બાકી રહ્યું સાતસો મીટર કરવા તો આવી ગયા, પણ એ પૂરું કર્યું નહીં. એમાં સાડી ત્રણસોથી ચારસો ફૂટ લગીન કર્યું છે, પણ એમાંય બરકત આવી નહીં.
આઈને જોઈ જાઓ,
તમે રૂબરૂ જોઈ લો, મારે કહેવાની નકરી જરૂર નહીં, મારું કહેવું તમારે મૌન લેવાનું નહીં, પણ અંદર જોઈ લો કે આ શું સમસ્યા છે.
રોડ પૂર્ણ રોડ પૂર્ણ કર્યા પહેલાં બોર્ડ મારે છે.
બોર્ડ મારી દીધો.
બોર્ડ મારી દીધો.
ઓકે, કટ કરી. શું આપનું નામ?
પટેલ ભૂપેન્દ્રભાઈ જસભાઈ પટેલ.
અત્યારે જે ખડાણા ગામથી લઈને દંતેલી સુધી જે બે કિલોમીટરનો રોડ બનાવવામાં આવેલો છે, ડામર રોડ, એ બાબતે આપનું શું કહેવું છે?
હા, આ રોડ જે ઢેડી તલાવથી ખોડિયાર માતાના મંદિર સુધી, દંતેલી ખોડિયાર માતા મંદિર સુધી રોડ બનાવવામાં આવે, એમાં વ્યાપક ભ્રષ્ટાચાર થયેલો હોય એવું લાગે છે. બીજું કે એક મહિના મોર એમણે થોડો લગભગ પોણા બે કિલોમીટર જેવો રોડ બનાવ્યો મહિના પહેલાં, અને પછી મહિના પછી આવીને એમણે લગભગ સાતસો ફૂટ જેવો રસ્તો બનાવ્યો, એમાંય અધૂરું છે. અને અમુક જગ્યાએ એમણે બે ત્રણ ઇંચ માલ વાપર્યો છે, અમુક જગ્યાએ અડધો ઇંચ કે ઇંચ જેવો માલ વાપર્યો છે. અત્યારે બાઇકો કે ટ્રેક્ટર લઈને આવે છે છતાં એમના ટાયર અંદર ઘૂસી જાય છે અને બ્રેક મારે તો તરત મેન્ટલ બહાર પણ આવી જાય છે. એટલે આમાં આમાં અધિકારીઓ કે ગમે તે મળેલા હોય કે ના મળેલા હોય, પણ વ્યાપક ભ્રષ્ટાચાર થયેલો છે. જો આ સંદર્ભે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ખડાણા ગામનું એવું માનવું છે કે આ ચૂંટણીનો પણ બહિષ્કાર કરી શકે. તો આને તાત્કાલિક તુરંત એની કાર્યવાહી કરવા વિનંતી. અને પીડબ્લ્યુ ખાતા હોય કે મુખ્યમંત્રી સડક યોજનામાં જે તે અધિકારીઓ આવતા હોય એ પોતે આવીને એની રૂબરૂ ચકાસણી કરે અને જે તે લાગતું બાગતું કામ કરવાનું એ કરાવડાવે, નહીં તો આની અસર ચૂંટણી પર પડશે. રોડનું કામ પૂર્ણ કર્યું નથી અને એના બોર્ડ પણ અગાઉથી વાગી ગયા છે અને હજુ પણ પૂર્ણ થયું નથી. પંદર સોળ બે ત્રેવીસે એનું કામનું રોડનું કામકાજ શરૂ થયું હતું અને કામની પૂર્ણ તારીખ પંદર ત્રણ બે હજાર ચોવીસ લગાવી દીધી છે, પણ હજુ સુધી આ સત્તર તારીખ થઈ આજે કે હજુ એનું અધૂરું કામ છે. એ કોઈ કામ કરવા, હા, સત્તર ચાર થઈ તો એનું કોઈ કામ પૂરું કરવામાં આવેલ નથી.
સત્તર ચાર.
અને હવે એમ પૂછીએ છીએ તો કે આચારસંહિતા આવી ગઈ, તો આચારસંહિતા આવી ગઈ હોય તો આ બે દિવસ અગાઉ એમણે કેમ રોડ બનાવ્યો? તો જે તે અધિકારીઓ, ચૂંટણી અધિકારી હોય, ગમે તે હોય, એણે પણ આ આનું ઘટતું કરવું.
શું આપનું નામ?
મારું નામ ભરતકુમાર દોલતસિંહ છે. ખડાણા ગ્રામ પંચાયત સરપંચ તરીકે અત્યારે હું ફરજ બજાવું છું. હાલમાં જે જોગણ ખડાણાવાળો રસ્તો થયો છે તે સારી ગુણવત્તાવાળો રસ્તો બનેલ છે અને હું ઊભો રહીને મેં કામ કરાયેલું છે. પણ હાલમાં જે દંતેલીથી ખડાણાથી દંતેલીવાળો રસ્તો જે છે એ હાલમાં ઓછી ગુણવત્તાવાળો રસ્તો બનેલ છે, આવી ગામજનોની લોકોની રજૂઆત કરેલ છે. મેં હાલ એમની સાથે રહીને જઈને મેં હાલ એ રોડ જો તપાસ કરી છે તો એ ગુણવત્તામાં બરોબર યોગ્ય છે એવું મને લાગી રહ્યું છે.
શું આ બાબતે તમે કોન્ટ્રાક્ટરને રજૂઆત કરશો?
હા, કરીશું ને, એમને લેખિત પણ આપીશું અમે.